પરષોત્તમ રૂપાલાએ જે વાણી વિલાસ કર્યો ત્યારબાદ kshtriya samaj દ્વારા વિરોધ કરવામાં આવી રહ્યો છે અને હવે kshtriya samaj બાદ ગુજરાતભરના દિવ્યાંગો ભાજપ સામે મેદાને ઉતર્યા છે. ગુજરાતના divyang અધિકાર મંચના પ્રદેશ અધ્યક્ષ રમેશ ખુરાટે ગુજરાતના તમામ જિલ્લાના divyang અધિકાર મંચના પ્રમુખોને સાથે રાખીને kshtriya સમાજને સમર્થન જાહેર કર્યું છે. નમસ્કાર, હું મૈત્રી મકવાણાને આપ જોઈ રહ્યા છો Nirbhay News. ભાજપ સરકાર સામે પ્રહાર કરતા અને kshtriya સમાજને સમર્થન આપતા રમેશ ખુરાટે શું કહ્યું તે સાંભળો આ વિડીયોમાં.
અધિકાર મંચ ગુજરાત પ્રદેશ પ્રમુખ રમેશભાઈ કોરાટ, જે આજે બે દિવસ પહેલા જુનાગઢ જિલ્લાના ભાજપના પ્રમુખ એવા કિરીટભાઈ પટેલ દિવ્યાંગોની ટિપ્પણી કરી, એની લાગણી દુભાણી, એને અપમાનિત કર્યા. આ બાબતથી અમે આજે ભુજના જિલ્લાની અંદર કચ્છ નખત્રાણા તાલુકામાં નિરોણા ગામે જે માતાજીનો રથની જે યાત્રા છે એમાં આજે વિકલાંગો અમે ગુજરાતમાંથી જે જિલ્લા પ્રમુખ આવી અને ક્ષત્રિય સમાજને અમારા ગુજરાતના અગિયાર લાખ એંસી હજાર પરિવારનું ખુલ્લું સમર્થન છે. આજથી અમારે પણ ખરેખર આવી બે વખત ટિપ્પણી થઈ, એની પહેલાં પણ રજૂઆત કરી, પણ કોઈ કાયદાકીય પગલાં ના લેવાતા ફરી કિરીટભાઈ પટેલે માથું ઉચકાવ્યું. એટલે માટે અમે પણ નારાજ થઈ અને આજ ક્ષત્રિય સમાજને અમે સમર્થન દેવા આવ્યા. પણ મારા ખ્યાલ પ્રમાણે આ ક્ષત્રિય સમાજની જોડે અઢારેય આલમ છે, અઢારેય વરણ છે. મને આજે જે અહીંયા ક્ષત્રિય સમાજની રથયાત્રામાં દેખાતું તો ખાલી kshtriya samaj નહોતો ભાઈ, આમાં તમામ સમાજ આવેલા છે. એટલે ફરી હું કહું કે અમારી ટિપ્પણી જે કરવામાં આવી કિરીટ પટેલ દ્વારા એના ગુજરાત આખામાં પડઘા પડ્યા, જેથી કરીને અમારે ખુલ્લું સમર્થન દેવાનું આજે આ નિરોણા મુકામે આવ્યા.
અમારો રિપોર્ટ તમને કેવો લાગ્યો તે કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી જણાવશો. લોકસભા ચૂંટણીને લગતા આવા જ ઇન્ફોર્મેટિવ વિડીયોઝ માટે આપ જોતા રહો Nirbhay News. અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.